રાજકોટ ટ્રાફિક પોલીસની બુલેટ એક્શન કાર્યવાહી. ભારે અવાજ કરતા ચારસો ને સત્તાણું બુલેટ ડિટેન કરાયા છે. ત્રણસો પચાસ સાયલેન્સર પર પોલીસ દ્વારા રોડ રોલર ફેરવી દેવાયું છે. ત્યારે પોલીસે રોડ રોલર ફેરવ્યું પરંતુ સાયલેન્સર તૂટ્યા જ નહીં. એકસો ને સત્તાણું બુલેટ ચાલકોએ પોલીસનો સંપર્ક જ નથી કર્યો અને મોડિફાઈડ બુલેટ સામે પોલીસે ખાસ ડ્રાઈવ ચલાવી હતી. તો ઘણા બધા જે લોકો છે તે બુલેટમાં મોડિફાઈડ સાયલેન્સર લગાવતા હોય છે, જેના કારણે વધુ અવાજ થાય. મહત્વની વાત એ છે કે આનાથી ખૂબ જ ઘોંઘાટ થતો હોય છે.
मोटर व्हीकल एक्ट जो है अपना, उसमें सेक्शन बावन और एक सौ नब्बे का सबसेक्शन टू वो क्लियरली मेंशन करता है कि जो आपका परमिटेड जो है साइलेंसर, उसमें आप कोई भी मॉडिफिकेशन नहीं कर सकते और अगर आप करते हैं तो वो इलीगल है। तो इलीगल अगर कोई भी पार्ट है तो उसको पुलिस जो है आराम से निकाल सकती है। जैसे हम ब्लैक फिल्म को निकालते हैं, एयर हॉर्न को निकालते हैं, ऐसे ही मॉडिफाइड साइलेंसर को निकाल के और उनके नाश करने की कार्रवाई की गई है ताकि इलीगली कोई दोबारा उसको यूज़ ना कर सके।
शोरूम जो है ऑथराइज डीलर है। ऑथराइज डीलर यानी कि जो कंपनी जो व्हीकल बनाती है वो इस प्रकार के साइलेंसर नहीं देती है और वो ये जो आप साइलेंसर की बात कर रहे हैं वो बाहर से कहीं और से लगवाते हैं और ये मॉडिफाई कहते हैं उसको। इसके ज़रिए हमारी भी चेकिंग चलती रहती है। अगर कोई भी ऐसा शोरूम मिलेगा हमें तो उसके ऊपर दंडनीय कार्यवाही होगा और उसका जो टी सी है वो भी सस्पेंड होगा।
Rajkot ટ્રાફિક પોલીસ દ્વારા ચારસો ને સત્તાણું જેટલા બુલેટ છે તે ડિટેન કરવામાં આવ્યા અને ત્યાર પછી તેના મોડિફાઈડ જે સાયલેન્સર હતા તે સાયલેન્સર કાઢી અને તેનો નાશ કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ રાજકોટ પોલીસે ક્યાંક બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તમામ જે સાયલેન્સર છે તે અહીં ગોઠવ્યા છે અને ત્રણસો ને પચાસ જેટલા સાયલેન્સરો પર જે રીતના રોડ રોલર છે તે ફેરવવામાં આવી રહ્યું છે. આ રોડ રોલર આપ સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે સાયલેન્સર ઉપર ફરી રહ્યું છે, પરંતુ ક્યાંક સાયલેન્સર છે તે તૂટતા નથી અને તેને કારણે અવારનવાર બે થી ત્રણ વખત ફેરવવામાં આવ્યું છે, પરંતુ હજુ પણ તમામ સાયલેન્સરો છે એક જ સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે જ્યારે પણ બુલેટ કોઈ પણ ખરીદી કરતા હોય છે ત્યાર પછી તેનો અવાજ સારો રહે તે માટે થઈ અને આ સાયલેન્સર છે તે બદલાવવામાં આવતા હોય છે અને ખાસ કરીને આ પ્રકારના જે શખ્સો હોય છે કે તેના પર રાજકોટ પોલીસ દ્વારા આખી એક ઝુંબેશ છે તે હાથ ધરવામાં આવી હતી. પરંતુ આ ઝુંબેશ બાદ જે સાયલેન્સરો નીકળ્યા હતા આરટીઓ દ્વારા દંડ કરવામાં આવ્યો હતો. અંદાજિત સાત લાખ રૂપિયાના સાયલેન્સર છે તેના પર રોડ રોલર છે તે ફેરવવામાં આવી રહ્યું છે, પરંતુ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે એક પણ સાયલેન્સર તૂટતું નથી અને રાજકોટ પોલીસ દ્વારા જે રીતના બુદ્ધિનું આ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું, કારણ કે સામાન્ય રીતે જ્યારે પણ મુદ્દામાલ જે પ્રોહિબિશનનો પકડાતો હોય છે, દારૂની બોટલ પકડાતી હોય છે, તેના પર સાયલેન્સર તેના પર બુલડોઝર અને ખાસ કરીને આ પ્રકારે રોડ રોલર છે તે ફેરવી અને મુદ્દામાલનો નાશ છે તે કરવામાં આવતો હોય છે. પરંતુ હાલ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે રીતના જે સાયલેન્સર પણ રોડ રોલર પર ફેરવી અને જે રીતના સાયલેન્સર તોડવાની પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક આમાં રાજકોટ પોલીસ નિષ્ફળ જતી હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. પરંતુ અનેક સવાલ એ થઈ રહ્યા છે કે જો ખુલ્લેઆમ બુલેટની અંદર મોડિફાઈડ સાયલેન્સર લગાવવામાં આવી રહ્યા છે તો આરટીઓ અને પોલીસના અધિકારીઓ શું કરી રહ્યા છે કે જે જગ્યાએ ફિટિંગ કરવામાં આવે છે ત્યાંથી આ આ પ્રકારનો જે નવો સાયલેન્સર મોડિફાઈડનો જે જથ્થો હોય તો કેમ પકડવામાં નથી આવતો, તેને સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.